ગીર સોમનાથ પ્લાસ્ટિક મુક્ત અભિયાન બે હજાર કાપડની થેલીઓનું વિતરણ વિનામૂલ્યે ગીર સોમનાથ પ્લાસ્ટિક મુક્ત અભિયાન બે હજાર કાપડની થેલીઓનું વિનામૂલ્યે વિતરણ કલેક્ટરના હસ્તે શુભારંભ કર્યો વેરાવળના ટાવર ચોક ખાતે આયોજિત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વી એન ઉપાધ્યાય અને નગરપાલિકા પ્રમુખ પલ્લવીબેન જાનીની ઉપસ્થિતિમાં વિતરણનો શુભારંભ થયો કલેક્ટર ઉપાધ્યાય શહેર અને જિલ્લાના નાગરિકોને પ્લાસ્ટિકનો બહિષ્કાર કરી કાપડની થેલીનો ઉપયોગ કરવા અપીલ કરી છે સિનિયર સિટીઝન ક્લબના દીપકભાઈ ટીલાવતે જણાવ્યું કે પ્લાસ્ટિકની થેલીના બહિષ્કાર બાદ વિકલ્પની જરૂરિયાત ઊભી થઈ હતી ક્લબના તમામ વડીલોએ સહયોગ આપી કાપડની થેલીઓ તૈયાર કરાવી છે તેમણે નાગરિકોને આ પહેલમાં જોડાવા અને ગીર સોમનાથ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સહયોગ આપવા અનુરોધ કર્યો છે રિપોર્ટર મહેશ વાજા સોમનાથ સિનિયર ટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે ઉપપ્રમુખ તરીકે આ વેરાવળ સિનિયર સિટીઝન ચેરિબલ ટ્રસ્ટ દ્વારા પ્લાસ્ટિક પગાવો પર્યાવરણ બચાવો અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એક જ કે પ્લાસ્ટિકને પગાવો કોટની થેલી ઉપયોગ કરો તે લોકોમાં જાગૃતિ લેવા માટેનો સિનિયર સિટીઝન ટેબલ ટ્રસ્ટ આ કાર્યક્રમ કરી રહ્યા છીએ લોકોમાં પણ એક પહેલું હતું કે ભાઈ આનું વિકલ્પ શું ત્યારે સિનિયર સિટીઝને નક્કી કર્યું કે આપણે કાપડની થેલી બનાવીએ દરેક નાગરિકને આપણે આપવાના પ્રયત્નો કરીએ એટલે એ અનુસંધાને આજ રોજ આપણા કલેક્ટર શ્રી વઢે સાહેબના ફરજ હસ્તે ટાવરચોકની અંદર આ થેલીનું વિતરણ કરવામાં આવ્યું અને આ થેલીનું વિતરણ અમે આખા શહેરની અંદર કરવાના છીએ નાગરિકોને આપવાના છીએ અને અપીલે ભેગી કરવાના છીએ કે ભાઈ પ્લાસ્ટિક તમે અપનાવો નહીં અપનાવો નહીં અને કાપડની થેલી તમે ઉપયોગ કરો બીજું આપણે યાદ હોય તો આપણે બાવીસ મેથી જે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે પ્લાસ્ટિક નાબૂદી અભિયાન આપણે ચાલુ કર્યું હતું વેરાવળ જિલ્લા સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં અને વેરાવળ નગરપાલિકામાં આપણે આ રીતે માય થેલી પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો એમાં આપણને બહુ સરસ લોકો તરફથી પ્રતિસાદ મળ્યો છે અને વિવિધ સંસ્થાઓ દ્વારા આવી કાપડની થેલીઓ બનાવી બનાવીને લોકોમાં વિતરણ કરવામાં આવે છે એના અનુસંધાને આજે સિનિયર સિટીઝન કાઉન્સિલ જે છે અહીંયા એમનું ટ્રસ્ટ જે છે વેરાવળ શહેરમાં આવેલું એ ટ્રસ્ટ દ્વારા આવી કાપડની થેલીઓ બનાવીને જે લોકો પ્લાસ્ટિકની થેલી ત્યાં જે બી ઉપયોગ કરતા હોય તેમને ફ્રી ઓફ કોસ્ટ વિતરણ આજે ચાલુ છે એક પ્રતિકાત્મક અમે અત્યારે વિતરણ કર્યું છે પણ બાકી આખો દિવસ આ વિતરણ ચાલુ રાખવાના છે અને જે પણ કોઈ નાગરિકો સાથે પ્લાસ્ટિક બેગ સાથે દેખાશે એમની પાસેથી આ લઈને એમને સામે કાપડની થેલી આપવાના છે અને આમ પ્લાસ્ટિકનો વપરાશ રોજબરોજના જીવનમાં બિલકુલ ન્યૂનતમ થાય અને નાબૂદ થાય તેવા પ્રયત્નો તરફ આપણું અગ્રેસર છીએ લોકોને અપીલ એ છે કે આપ જાગૃત થાવ આટલી બધી સંસ્થાઓ આપને ફ્રી ઓફ કોસ્ટ શેલી આટલા બધા લોકોને આપે છે આજે એક કિંમત પંદર રૂપિયા કે વીસ રૂપિયા થતી હશે પરંતુ સંસ્થાઓ દ્વારા એક એક હજાર બબ્બે હજાર શેલીઓ એકત્ર સાથે કરીને આપવામાં આવે છે તો આપ એક ખાલી ઘરેથી નીકળીને આપણે જ્યારે નીકળીએ ત્યારે લઈને નીકળીએ એવી એક ટેવ પાડીએ જેથી કરીને આપણે બજારમાં જઈએ કોઈપણ વસ્તુ લેવા માટે તો આપણે જબલાનો ઉપયોગ ના કરવો પડે